દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી નજીક પરચુરણની દુકાન ચલાવતા એક વેપારી તાજેતરમાં સાયબર ક્રાઇમના ભોગ બન્યા છે, જ્યારે તેઓના વોટ્સઅપ નંબર ઉપર અજાણ્યા વ્યક્તિ દ્વારા એક લિંક મોકલવામાં આવી હતી અને તેમાં લખ્યું હતું, સાદી મેં જરૂર આના. તેઓએ છે તે વિશ્વાસ રાખી તેનો લિંક છે તે ઓપન કરી હતી. લિંક ઓપન થતાની સાથે થોડી વારમાં મોબાઈલ છે તે તેઓનો હેક થઈ ગયો હતો અને હેક થતાની સાથે તેઓના મોબાઈલમાંથી રૂપિયા છે તે કપાઈ ગયા હતા. તેઓ દ્વારા એક લોકોને પણ એક અપીલ કરવામાં આવી છે કે અજાણ્યા કોઈપણ નંબરથી આ રીતની લિંક અથવા અજાણ્યા નંબર પરથી કોઈ આ રીતનો ઇન્વિટેશન કાર્ડ મોકલે તો કોઈએ પણ ઓપન ન કરવી, જેની લોકોને જાણ કરવામાં આવી છે. તેઓ દ્વારા છે તે પોલીસ મથકે આ અંગેની જાણ પણ કરવામાં આવી છે, સાથે સાથે સાયબર ક્રાઇમમાં તેની ફરિયાદ પણ કરવામાં આવી છે. વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો, જેથી કરીને લોકો છે તે આ લિંકના ભોગ ન બને અને પોતાના બેંકના જે પૈસા છે તેની સાવચેતી રહે. ખાસ કરીને લોકો છે તે આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો, જેથી કરીને બોડેલી તેમજ આસપાસના વિસ્તારના જે વેપારીઓ છે તેમજ દરેક પ્રકારના નાના મોટા વર્ગના લોકો આ સંદેશો ખાસ કરીને ધ્યાન રાખજો, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ આ જે લિંક ઓપન ન કરે. ઘણા બધા વિસ્તારમાં આ પ્રકારની લિંક આવી રહી છે અને લોકોના મેસેજ પણ આવી રહ્યા છે. ખાસ કરીને આને લઈને આ સંદેશો લોકોને પહોંચાડો, જેથી કરીને લોકો ભોગ ન બને. ખાસ કરીને અજાણ્યા નંબર પરથી આવતી લિંક કે કોલ ક્યારેય વિશ્વાસ ન કરો. કોઈપણ વ્યક્તિને ઓટીપી, એટીએમ પિન કે બેંક એકાઉન્ટની વિગત ન આપવી. માત્ર સત્તાવાર એપ્લિકેશન અને વેબસાઇટનો જ ઉપયોગ કરવો. શંકાસ્પદ કોલ કે મેસેજ આવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો, તેમજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસનો સંપર્ક કરો. તમારી જાગૃતિ તમારી બચાવ છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ. ઘટના બની છે, શું મેસેજ આવ્યો હતો? તમે લિંક કર્યા પછી શું થયું?
મેસેજ મારી અંદર આવ્યો, મેરી શાદી મેં આના હે. તો મેં કીધું કોણ છે આ, કયો નંબર છે? તો લિંક ખોલી નાખી. લિંક ખોલ્યા પછી મારો ફોન બધું લપકારા ઝબકારા માંડવા માંડ્યો. મને લાગ્યું મારો ફોન જૂનો છે, તો મને એમ કે હેંગ પેલું હેંગ મારે છે ફોન. એટલે એ હેંગ મારતાની સાથે મેં ફોનને ગમે તેમ કરીને ચાલુ કર્યો, બંધ કર્યો. તો ચાલુ બંધ કરતામાં મને ખબર નથી. પછી ઊંઘી ગયો મેં, એવું ફોન ચાલુ થઈ ગયો એટલે ઊંઘી ગયા પછી ઉઠ્યો ત્યારે ફોન મારો જીઓનું કાર્ડ બંધ થઈ ગયું. બંધ થઈ ગયું એટલે મેં છોકરાને એટીએમમાં પૈસા મજૂરને આપવાના હતા, તો ચાર હજાર લેવા મોકલ્યો, ઉપાડવા ઉપાડવા માટે મોકલ્યો. એ ચાર હજાર રૂપિયા ઉપાડ્યા એટલે ફોન બંધ થઈ ગયો. એની પહેલાં મારા એંસી નેવું હજાર રૂપિયા ઉપડી ગયા. એમાંથી એંસી હજાર રૂપિયા અમને બેંકમાં જઈને સ્ટેટમેન્ટ લઈ આવ્યો તો એંસી હજાર રૂપિયા મારા ટોટલ ગયા છે.
એવા કેટલાક લોકો ભોગ બન્યા છે એવું કંઈ તમને જાણ છે એવું?
મારી જોડેમાં ત્રણ જણનો મારી પર ભાઈબંધોનો ફોન આવ્યો અને મારા જે નંબર છે વોટ્સઅપ નંબર, જેટલા દોસ્તારો ઓળખીતા હતો એ ટુ ઝેડ નંબર એને ઓન ક્લિક આપી દીધું અને બધા જેના જેના લિંક ખોલી એના પૈસા, એક ભાઈના કંઈ અઢાર હજારનો મારી પર ફોન આવ્યો, બીજા કોઈ ભાઈના કંઈ વધારે પૈસા ગયા. એક જીગાભાઈ કરીને હતા એજન્ટ, એમના બી પૈસા ગયા છે. એ કેટલા ગયા છે એ રેકોર્ડ નહીં ખબર મને, પણ એ ભાઈ કીધું કે મારા બી ગયા છે. પછી બીજા એક ભાઈ સંખેડાથી ફોન આવ્યો કે ભરતભાઈ, આ તમને કાકીને તમારા વોટ્સઅપ પર જોયા એટલે મેં વળી લિંક ખોલી નાખી તો મારા બી પચાસ હજાર ગયા છે. આવી રીતે મને ત્રણ ચાર જણાના ફોન આવ્યા છે.
લોકોને તમે શું કહેશો?
લોકોને મેં કીધું કે ભાઈ, મેં બધા જે હોય મારી લિંક ખોલવી નહીં, મારા નંબરથી મારો ફોન હેક થઈ ગયો છે તો લિંક કોઈ પણ ખોલશો ના, એટલે તમે બધું બંધ કરી દો, ડાયરેક્ટ ફોનને મેસેજને ડિલીટ મારો, ખોલ્યા વગર ડિલીટ માર દો મેસેજ. આવું મેં કીધું લોકોને.
અને તમે પોલીસને કોઈ જાણ કરી એવું?
પોલીસને અમે બે દિવસથી આ ગઈકાલે બી જઈને કહ્યા હતો અને આજે બી ફરી કીધું તો કે હવે ભાઈ તમારી બેદરકારીથી ભૂલ થઈ છે તો પછી તમે અત્યારે હમણાં આપણે બધું કરીએ, પણ તમે ઓગણીસ ત્રીસ નંબરના એની પર સાયબર પર જઈને મેસેજ નાખો અને એ કરી દો, તમે આવ્યા તો ઠીક છે, તમારું નસીબ, બાકી તમારી ભૂલ છે એ તમે ખોયલું એટલે તમારા ગયા છે પૈસા, એટલે તમારે હવે આ કઈ કઈ જગ્યાએ થયું છે એ કોઈને કંઈ ખબર ના હોય.
શું નામ તમારું?
બારિયા ભરતભાઈ જીવનભાઈ.